આ વિડીયો જો, કીર્તિ પટેલના સપોર્ટમાં કેટલા છે અને ખજૂરભાઈના સપોર્ટમાં કેટલા છે, આ વિડીયો જો.
जीतेंगे सारे दावे सारे वादे जीते।
तेरी दादागिरी निकाल दूंगा मैं।
કે આ ખાસ વિડીયો કીર્તિ પટેલ માટે કે તું ઓકાતમાં રહેજે, બાકી પછી રોહિત રાજા જરાક આને સંભળાવી દો તો કીર્તિ પટેલને.
એની કીર્તિ, તને મારી ખુલ્લી ચેલેન્જ છે કે એમ નહીં સમજતી કે ખજૂરભાઈને કોઈ સપોર્ટમાં નથી, આખું ગાંડી ગીર સપોર્ટમાં છે, સમજી ને? આ તારી ડ્યુટી દેખાય ને ડ્યુટી, એ ડ્યુટી દેખાતી બંધ કરી દેવાનું છે. તું કાલથી જો, કાલથી તારું લાઈન લગાડી દેવાનું છું. અમુક માણસને શરમને લીધે છે ને મને પરમિશન નથી, પણ હવે એની પરમિશન મને મળી ગઈ. હવે તારી જો તું મજા, તારી બુક્કા વેલાવી દેવાનો છું. તું જો, હવે કાલથી બૂમ પાડી દો, મુક્કું નહીં તને. એ તારી.
ખજૂરભાઈ વિશે એક શબ્દ બોલી બાપ ના આમ ઘરે આવીને ગોદા મારી દે ભરવાડું, ધ્યાન રાખજે. કીર્તિ પટેલ, અમને માલધારીને પાણી વારવા નથી દેતી. એક પાવડા ભેગી ની તને હેઠી નાખી દે હું હેઠી ની.
એસએમ ઠાકોર એમ કહે કે કીર્તિ પટેલ ને ખજૂરભાઈનો જૂનો ઝઘડો છે ને જૂની મેટર છે. જૂની મેટર તો વિડીયો તમારી કન પડ્યો હતો તો એસએમ ઠાકોર, કીર્તિ પટેલ તો મૂકી દેજો અને ખોટી રીતે રિવાજ ઊભો ના કરો બે ભેગા થઈને. જય માતાજી.
ઇન્દિરા આવાસ નથી મળતો, અહીંયા ખજૂર આવાસ મળે છે અને ખજૂર ગરીબોના કામ કરે છે. જ્યાંથી પૈસા લાવે, હું તો કોઈ લૂંટ કરીને પૈસા લાવતો હોય, કોઈ બીના બૂચ મારીને પૈસા લાવતો હોય, કામ તો ગરીબોના થાય છે. ત્યાં ધક્કા ખાવા પડે છે સરકારની અંદર, તર સહાય મળે છે. અને કેમ મરચો ભરણો છે અને તું કેમ એટલી ઉલડે છે તારે?
કે સ્ટોરી ને સ્ટેટસમાં તો એમ કે કે અમે બાપ, પણ સાંભળ ભડવી, તારાય રાજ ઘણાય મારી પાસે છે.
અને જરાક તારી મમ્મીને જઈને તો પૂછ, તારાય બાપ ઘણાય છે.
તો ભાઈ, તમારા ભગવાનને ફાટી તો ગઈ જ, ઈ તો પાકું થઈ ગયું. કારણ કે એક બીજો આરોપ છે, એક બીજી બાઈનો એક આરોપ છે કે એને પેલા લગ્ન કર્યા હતા છતાંય આ બીજા લગ્ન કર્યા. માની લો કે હવે બીજો આરોપ છે કે અન્નપૂર્ણાનો છે, તેને 30%થી માંડીને 70% ભાગ માંગી લીધો. અને ત્રીજો જે આરોપ છે તે ફંડ લેશે અને લોકોને કહેતો નથી, તે ફંડના પૈસે રૂપિયા મકાન બનાવે છે. હાલો, એ તો કાંઈ વાંધો નથી, ભલે ફંડ લઈને બનાવતો હોય, પણ ક્યારેક એને લોકોને કહેવું જોઈએ, એ તો આપણી બધાની ફરજ છે કેટલું ફંડ આવે છે.
કીર્તિ પટેલ તો એમ કે ખજૂરભાઈને ગોવાની અંદર માર્યા હતા એમ, તો ખજૂરભાઈનો વિડીયો હોય તો બધાને વાયરલ કર. તું ખોટી રીતે રિવાજ ઊભો ના કરીશ. અને તું ખજૂરભાઈ આજે માફી નહીં માગે ને કાલે નહીં માગે, કોઈ દિવસ નહીં માગે.
તો ફોટા મૂકી મૂકીને એમ કે તમે કોની હારે, તમે કોની હારે? અમે તો ભાઈ નીતિન જાની હારે, ખજૂરભાઈ કે ને એની હાથે. રાતના 12 કોલ કરે ને જો સેવામાં ન ઉભા રહી ને તો અમે કાઠિયાવાડી નહીં. બોલો પ્રેમથી જય મંગલ સરકાર.
હાલો ગૂગલ, આ કીર્તિ પટેલ ને બે ફાર્મ દઈએ કે એવી હારી હારી ગાળ્યું આવવા દો ને.
અમારે એ સોરણી પહેરતી છે અને અમારે ભાઈ 16 હાથનો ઘાઘરો પહેરે અને કાઠિયાવાડીમાં આવે 16 હાથના ઘાઘરા મેં ખોઈ દેવી ને તો એ મુંજાઈ મરી જાય, જડે નહીં.
પણ આવડો મોટો વડીલ થઈને શું કોકની દીકરીને ઘાઘરા પૂરવા નીકળો છું? હે, શરમ આવી જોઈએ શરમ. તું કે તું કેટલો હલકો છું ને એ તું સાબિત કરી રહ્યો છું. સાલા નફટ.
ખજૂરભાઈ, પોપટભાઈ આહિર, એડવોકેટ મેહુલ બોઘરા, જો આમના વિરુદ્ધમાં કોઈ જાહે ને તો આખું ગુજરાત એક થઈ જશે. ભૂતકાળમાં તે શું હતા એ અમારે નથી જાણવું, પણ ભવિષ્યમાં અને વર્તમાનમાં આ જ અમારા ભગવાન.
જય ઠાકર, જય દ્વારકાધીશ. હમણાં એક વાત આવી છે મારી પાસે કીર્તિ પટેલની. ખજૂરભાઈ પાસે કીર્તિ પટેલે પૈસા માંગ્યા છે અને છૂટા દેવાની ખજૂરભાઈએ ના પાડે, એટલે આ બધા ખોટા ખોટા, એટલે આ ખોટા ખોટા વિરોધ ચાલુ કર્યા છે. કેમ કે કીર્તિ પટેલે ખજૂરભાઈ પાસે 3થી 4 લાખ રૂપિયા માંગ્યા હતા અને નથી આપ્યા, એટલે ખજૂરભાઈનો વિરોધ કીર્તિ પટેલ અત્યારે કરે છે. પણ તાર જે થાય એ કર, બાકી એક પણ રૂપિયો દેવાનો થતો નથી હો. હા, તારી આખી ડિટેલ મળી ગઈ અમને કે તું વિરોધ કેમ કરે છે એમ. દ્વારકાધીશ.
મિત્રો, અટાણે જે સોશિયલ મીડિયામાં વિરોધ હાલે કીર્તિ પટેલનો ને ખજૂરનો, બરોબર, તો મને વધારે કાંઈ ખબર નથી, પણ હું એટલું જરૂર કહીશ, ભલે ખજૂર હાવ હલકટ હોય, હાવ નાગો માણસ હોય, હું એ કાંઈ નથી કહેતો, બરોબર, ભલે ગમે એવું હોય, બાકી એની કમાણીમાંથી ગરીબને સહાય કરે છે ને એ મને દેખાય, બીજી મને ખબર નથી, બરોબર. ઘણા યુટ્યુબરના દીકરા હે, મહિને 2-2 3-3 લાખ કમાય, એ ખાલી એક સંડાસ બાથરૂમ તો કોકનું બનાવીને દેખાડો તો એને સામે એ સેવાનું કામ તો કરે છે ભલા માણસ. મિત્રો, મારે વિડીયો નહોતો બનાવવો, પણ એક ભારતના નાગરિક તરીકે હું જો ન બોલું ને જો તો હું નગુણો ગણાવું, બાકી નકર નથી, મને ખબર જ છે, નથી કીર્તિ પટેલ મારા ઘરે દાણા નાખી જવાની કે નથી ખજૂર મારા ઘરે દાણા નાખી જવાનો, બરોબર. ભલે બૂચ મારીને પૈસા લઈ આવતો હોય કે જે કાંઈ કરતો હોય, બરોબર, બાકી સેવાનું કામ કરે એ વાત 100%. જે સાચું હશે ને એ સામું આવશે, એ વાત ફાઇનલ, બીજી મને ખબર નથી.
કે હમણાં ખજૂરભાઈના વિરોધમાં કીર્તિ પટેલ ઉતરી છે.
એટલે ખજૂરભાઈ તો આખા ગુજરાત માટે ભગવાન હતો અને ભગવાન જ રહેવાનો છે, બરાબર? એ જેવો તો પેદા હજી સુધી થયો નથી ને થાહે નહીં. અને તારે જો એના નામ માટે ફોલોવર બનાવવા છે તો એ તારી કોશિશ અને કાવતરા બધા બંધ કરી દે, તારું ક્યાંય ભેગું થવાનું છે નહીં, બરાબર? અને આ બધા ઘણા મને કોમેન્ટમાં પૂછતા હોય, ભાઈ તમે ક્યાં ખડેલા ને કયો છો ને કેના માટે આ વાત છે, તો એને પણ આજે હું કહી દઉં કે જો આવા વગર કારણે જે ગરીબની સેવા કરે છે એ માણસ માટે ઉલાળા મારે ને, એ જો આ કીર્તિ પટેલ જેવા ખડેલાની હું વાત કરું છું, બરાબર? અને એ જ ખડેલાને હું કહું છું. એટલે આ તારા બધા ડબલા હકેલી લે, ક્યાંય તારું ભેગું ન થાય, બરોબર છે? અને કરતા હોય અહીંયા કરાય, બાપના શાળા થોડા છોકરાથી કરાય.
ખજૂરભાઈ અને કીર્તિબેન પટેલની અત્યારે લપ હાલે હે, ઈ બે માં આપણે કોને સપોર્ટ કરશું?
અને કદાચ મોત આવતું હોય ને તો એને કહી દો ગોયું આવે. એના માટે મેં એક શેર લખ્યો હતો. માણસને અંદર એક સ્ટેમિના આવી પડે કે જુઓ અમારી આંખમાં આંજણ મોતના આંજ્યા છે. અમારી આંખ સામું જોઈ લો તમે, ક્યાં બીક નથી ભાઈ? હું કામ દુનિયાને બીવરાવો છો યાર? નેગેટિવિટી હું કામ ફેલાવો છો? જુઓ અમારી આંખમાં અમે આંજણ મોતના આંજ્યા છે અને કહી દેજો કાળને બીક નથી, હજી પેગડે પગ માંડ્યા છે.
ભાઈ ભાઈ ભાઈ, મેં જોયું.
અશ્વ હોય ને, અશ્વ ઘોડો, ઘોડી હોય આપણી અશ્વ, એના પેગડા આવે બે બાજુ પગ રાખવાના. એટલે હજી તો અસવાર ઘોડી ઉપર બેહી અને પેગડામાં પગ મૂકે છે, ઘોડી હાલવાનું જ બાકી છે હજી દોડવાનું યાર. એમાં તમે આવીને હાવ નેગેટિવ વાત કરો છો કે આમ થઈ જાય તેમ, કાંઈ ન થાય ભાઈ.
એની કીર્તિ, તને મારી ખુલ્લી ચેલેન્જ છે કે એમ નહીં સમજતી કે ખજૂરભાઈને કોઈ સપોર્ટમાં નથી, આખું ગાંડીગીર સપોર્ટમાં છે, સમજી? ને આ તારી ડ્યુટી દેખાય ને ડ્યુટી, એ ડ્યુટી દેખાતી બંધ કરી દેવાનું છે તું. કાલથી જો, કાલથી તારું લાઈન લગાડી દેવાનું છું. અમુક માણસને શરમને લીધે છે ને મને પરમિશન નથી, પણ હવે એની પરમિશન મને મળી ગઈ. હવે તારી જો તું મજા, તારી બુક્કા બનાવી દેવાનો છું તું જો. હવે કાલથી બૂમ પાડી દો બુક્કુની તને. એ તારી
કીર્તિ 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 કીર્તિ. એલા ભાઈ, તમે એવું ન સમજતા કે હું કીર્તિનો વિરોધ કરું, આ તો મારી
કે હા, એવા અમારા ખજૂરભાઈ જે જાત પાત જોયા વગર લોકોના કામ કરે છે, ઘર બનાવી આપે છે, એમના ચર્ચા તો આખા ગુજરાતમાં નહીં, દેશ વિદેશમાં થાય હો.
કે ભૂતકાળ તો બધાનો અળવિત્રો જ હોય, પણ જે અત્યારે સારું કામ કરે એનો વિરોધ કરવો હાવ નકામો છે. અને હાલો અમે જોડાઈએ તમારા વિરોધમાં, પણ શું એક ગરીબનું ઘર બનાવવું તમારી તાકાત છે?
હા, કે ભૂતકાળ તો બધાયનો અળવિત્રો હોય, અત્યારે જે સારા કામ કરે છે એની ઉપર ધ્યાન દ્યો અને હાલી નીકળ્યા હો વિરોધ કરવા હાટું. તમે ખાલી એક જણાનું મકાન બનાવીને તો દ્યો.
અને તું ફેસ ટુ ફેસ ખજૂરભાઈની સામે વહી જા અને એને સામે જઈને બોલ અને વીડિયો ઉતાર જા, અને એનું જે સબૂત હોય ને એ એને બતાવી, એમાં વીડિયો ઉતાર. બાકી તો માની માને એની માને એની માને હું કરતી હોય છો તું?
તારી તેવડ છે કોઈ જાતની? હે? અને કરિશ્મા પટેલ, તારો અવાજ નથી નીકળતો અને તું મોઢે આ બધું આય બરોન બાય બરોન કરી લિપસ્ટિક બિસ્ટિક લગાવીને બરાબર.
સમયની રાહ જોઈને બેઠી છું ભડવી, બાકી જેદી ઝપટમાં આવી ગઈ ને
તે દિવસે જેની હવા લઈને બેઠી છે ને ઈ તને બચાવવા નહીં આવે.
કીર્તિને રૂમમાં બોલાવીને અડપલા કર્યા હોય કે કોઈ બીજીને અડપલા કર્યા હોય, પણ આપણે સપોર્ટ તે ખજૂરભાઈને જ કરો. કેમ કે એ કીર્તિ સાંભળ, તું તારી ઓકાતમાં રહેજે.